તો Banaskantha ના પાલનપુર ડીસા હાઈવે પર આવેલી લાડબી નદી વિસ્તારમાં ચાલતા સેક્સ રેકેટનો પર્દાફાશ થયો છે, જેમાં પોલીસે 9 ગ્રાહક અને 2 મહિલા સંચાલકોની ધરપકડ કરીને 7 સ્ત્રીઓને મુક્ત કરાવી છે. પાલનપુરના લાડબી નદી વિસ્તારમાં આવેલી સ્વાગત સોસાયટીમાં 2 મકાનમાં દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં કૂટણખાનું ચલાવતી અલકાબેન મગનભાઈ સરાનિયા, રમીબેન માલાભાઈ સરાનિયા તથા સુરેશ ચૌહાણ, ખુમા ચૌહાણ, મેહુલ અને મનીષ ચૌહાણ નામના દલાલોને ઝડપી લેવાયા છે. આ સાથે 5 ગ્રાહકોને પણ ઝડપી લઈને કુલ 11 આરોપીની ધરપકડ કરી છે, જ્યારે કે આ ધંધામાં ફસાયેલી 7 સ્ત્રીઓને મુક્ત કરવામાં આવી હતી. મહત્વપૂર્ણ છે કે Banaskantha નું વાડિયા ગામ દેહ વેપાર માટે બદનામ છે, ત્યારે વાડિયા ગામના કેટલાક લોકો દ્વારા હાઈવે વિસ્તારમાં દેહ વેપારનો ધંધો ચલાવવામાં આવી રહ્યો છે.
આજે દેહ વેપારના ધંધાની જે વિગતો છે એ માટે સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે અને આ ધંધામાં બીજા કોણ કોણ સંડોવાયેલ છે એના પણ નામ ખોલવામાં